આજથી સુરત જિલ્લામાં સખી સહેલી સંગે મતદાન કેમ્પેઇનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં મુખ્ય ઉદ્દેશ્ય છે કે 7મી મઈ 2024ના રોજ જ્યારે લોકસભા ચૂંટણી માટે મતદાન થશે તે દિવસ મહત્તમથી મહત્તમ મહિલાઓ મતદાન મથક પર જઈને વોટિંગ કરે અને સુરત જિલ્લામાં ફિમેલ વોટિંગ રેશો સારી રહે. આ માટે આજથી દરેક આંગણવાડીમાં મતદાર જાગૃતિ માટે કાર્યક્રમનું આયોજન થઈ રહ્યા છે, શપથવિધિ થઈ રહી છે, વોટિંગ રિલેટેડ જે પણ અગત્યની સૂચનાઓ છે આ આપવામાં આવી રહ્યું છે, સિગ્નેચર કેમ્પેન થઈ રહ્યા છે. આ સાથે વહીવટીતંત્ર અને જિલ્લા પંચાયત તરફથી એવી ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. આપણે બધા જાણીએ છીએ કે દરેક ગામમાં સખી મંડળ હોય છે, દરેક 4થી 5 સખી મંડળીઓ ઉપર એક વોલન્ટરી ઓર્ગેનાઇઝેશન હોય છે, દરેક વીઓમાં 100થી 150 મહિલાએં હોય છે. જે વોલન્ટરી ઓર્ગેનાઇઝેશન દ્વારા 100% મતદાન થશે, વોલન્ટરી ઓર્ગેનાઇઝેશન અંતર્ગત બધી જ બહેનો દ્વારા 100% મતદાન થશે, આ વોલન્ટરી ઓર્ગેનાઇઝેશનને અંતમાં પ્રશસ્તિ પત્રક મળશે. આપના થકી પણ મને લોકોને વિનંતી છે કે 7મી મઈ 2024 આપણા માટે મોટો ત્યોહાર છે, લોકશાહીનો દિવસ છે. આપણે તે દિવસ ચોક્કસ બધાને વોટિંગ કરવા માટે જવાનું છે.